ડીસા તાલુકાની ધાનપુરા દૂધ મંડળીના મંત્રી દ્વારા નાણાકીય ગેરરીતિઓ આચરી રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ઉપરાંતની ઉચાપત કરાઈ હોવાની ફરિયાદ મંડળીના ચેરમેન દ્વારા પોલીસ મથકે નોંધાવાઈ છે. ધાનપુરા ગામે આવેલી ધી ધાનપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં મંત્રી તરીકે ગણપતભાઈ ડાયાભાઈ દેસાઈ રહે ધાનપુરામાં ફરજ બજાવે છે, જેમાં ધાનપુરા દૂધ મંડળીના ગ્રાહકોને મંત્રી દ્વારા તારીખ સોળ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી તેમજ એક નવેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રીસ નવેમ્બર ત્રેવીસ સુધીના સમયગાળાનો દૂધનો પગાર ચૂકવવામાં આવ્યો ન હતો. જેથી મંડળીના ગ્રાહકોએ ચેરમેનને રજૂઆત કરતા ચેરમેનને વહીવટી કમિટી બોલાવી હતી અને મંત્રી ગણપતભાઈ પાસે મંડળીનું રેકોર્ડ તથા હિસાબ માંગવામાં આવતા તેઓએ હિસાબો રજૂ કર્યા ન હતા તેમજ રેકોર્ડ આપવામાં ગલ્લા તલ્લા કરતા હતા. જેથી મંડળી દ્વારા તેઓને લેખિત નોટિસ પાઠવવામાં આવી હોવા છતાં તેઓએ આજ દિન સુધી મંડળીનું રેકોર્ડ કે હિસાબ રજૂ કર્યો નથી. તેમજ મંડળીના કર્મચારી તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરીને મંડળીના રેકોર્ડ સાથે ચેડા કરીને કુલ રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ઉપરાંતની નાણાકીય ગેરરીતિ આચરીને ગ્રાહકો સાથે વિશ્વાસઘાત કરીને દૂધના નાણાં ચૂકવાયા નથી. મંડળીના ચેરમેન રંગતસિંહ જાલમસિંહ વાઘેલાએ મંત્રી ગણપતસિંહ ડાયાભાઈ દેસાઈ સામે ફરિયાદ નોંધાવી છે.
દૂધ મંડળીમાં પગાર ત્રણ બાકી હતા, એમાંથી એને ત્રણ વખત તો ગોમ અમે ભેગો કર્યું. એ છતાં એને વાયદા કર્યા, પણ એના મહિલો પગાર કોઈને આલ્યો નથી. પગાર લેવા જાય એટલે કે કોર્ટ તમને પગાર આલીશ, કોર્ટમાં લઈ લઈ લેવાનો તમારે. એટલે ગમે તે કરીને આની અમારે કાર્યવાહી કરવાની છે.
કરવાની છે.
ધાનપુરા અમારી ધાનપુરા દૂધ ઉત્પાદન મંડળી મંડળીમાં અમારા પૂર્વ ચેરમેન ગણપતભાઈ હતા. એ વખતમાં મંત્રી તરીકે ગણપતભાઈ હતા.
મંત્રી
અમારો પગાર ડૂલ્યો, અમારો સ્થાનિક કોઈનો અમારો સંઘ વગરનો એનો નફો હતો એ ડૂલ્યો અને ગ્રાહકને કોઈ એનો વ્યવહાર ન મળ્યો. તે ગ્રાહક ગોમ ભેગું કર્યું, ગોમ ભેગું કર્યું, ગોમ ભેગું કરીને અમે કમિટી ભેગી કરી અને બેથી ત્રણ વાર ગોમ ભેગું કરીને એનો અમને જવાબ માગ્યો, પણ અમને જવાબ કાયદેસર સારો જવાબ ન મળ્યો. એટલે કાયદેસર ગોમ અને કમિટી અને ગોમના પ્રતિનિધિ ચાર આગેવાનો બધા ભેગા થઈને અમે એના ઉપર કાર્યવાહી કરી.
ધાનપુરા ગામમાં રોજ અમારે આ જે ઉચાપત છે અમારી મંડળીની ધાનપુરા ગામની, એ ઉચાપત જો બનાસ ડેરી દ્વારા ચલાવી લેવામાં આવે તો અમારી સભાસદોનું પૂરું ચી રીતે કરવું એ મામલો મોટો બની ગયો છે. પશુપાલક પાણી વણો એક તો રખડી ગયો છે, આવા ગરમીમાં દૂધ ભરાવે છે, ઘાસચારો વેચાતો લઈને આલે છે, ઢોરાને પાણી વેચાતું લઈને પાવું પડે છે. છતાંય જો આવો નવો ઉચાપતનો મામલો ચાલ્યા કરશે તો પાછળના સમયમાં આ ગ્રાહકોનું શું થશે એની અમને પૂરેપૂરી ન્યાયની હકીકત મળવી જોઈએ.